તમારું સ્વાગત છે. દોસ્તો, આ વિડીયોની અંદર આપણે ગજબની એક વસ્તુ કે જે આપણા શરીરમાં કોઈ પણ ઉંમરે ખૂબ જ ફાયદો આપી શકે, કેન્સર જેવી ભયંકર તકલીફોથી પણ સમાધાન આપી શકે એ પ્રકારની એક વસ્તુ વિશે આ વિડીયોની અંદર વાત કરવાની છે. બે ત્રણ એવી ટિપ્સ આપીશ કે જે કોઈ પણ ઉંમરના વ્યક્તિઓને ગજબનો ફાયદો આપી શકે છે. Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હા, swasthyaને લગતી કોઈ પણ પ્રકારની માહિતી હું આ ચેનલની અંદર રેગ્યુલર આપતો રહું છું, બરાબર છે? તો આપ લોકો દરેક પ્રકારના વિડીયો, એક્સરસાઇઝ, યોગાસન, પ્રાણાયામ, મુદ્રાઓ, એક્યુપ્રેશર આ બધું જોવાનું રેગ્યુલર જોવાનું રાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી કરી આપજો. દોસ્તો, ઘણા બધા લોકો સાઠ ચાલીસ વર્ષની ઉંમર વટાવ્યા પછી ઘણા બધા લોકોના શરીરમાં અશક્તિ, નબળાઈ, મેટાબોલિઝમ એકદમ ડાઉન થઈ જવું, સ્ત્રીઓ હોય તો એમને ઘણી બધી હોર્મોન્સને લગતી તકલીફો ઉત્પન્ન થવી, આ તકલીફો જોવા મળે છે, બરાબર છે? આ પ્રકારની જે તકલીફો છે એમાં એક વસ્તુ સમાધાન આપી શકે. ખાસ કરીને જે લોકોને કોલેસ્ટ્રોલની તકલીફ હોય, એક ઉંમર પછી કોલેસ્ટ્રોલ છે, હૃદયને લગતી તકલીફો છે, શરીરમાં લોહીની અશુદ્ધિઓ છે એ ઘર કરી જતી હોય છે અને આ વસ્તુ છે આપણને ખ્યાલ નથી આવતી એટલે ધીરે ધીરે શરીરમાં તકલીફો ઉત્પન્ન થાય છે. જેમ કે અશક્તિ, નબળાઈ, શરીર છે એકદમ કમજોર પડી જવું, વજન છે કાં તો તમારો વધતો હોય તો વધ્યા કરવો, ઘટતો હોય તો ઘટ્યા કરવો, આ પ્રકારની તકલીફો જોવા મળે. હવે જે જે લોકોને આ તકલીફો જોવા મળે છે એમના માટે એક જબરજસ્ત ઔષધિ, જબરજસ્ત એક વસ્તુ હું તમને બતાવવા માંગુ છું અને ખાસ એક મુદ્રા બતાવીશ કે જે કોઈ પણ વ્યક્તિને હૃદયમાં દુખાવો ઉપડ્યો હોય, એટેકનો અસર થઈ રહ્યો હોય, એ સમય દરમિયાન તમે એમને એ મુદ્રા કરાવશો, જે જે સમયે તમે એમને દવાખાને લઈ જઈ રહ્યા છો અથવા તો આ પરિસ્થિતિ જ્યારે ઉત્પન્ન થાય છે તો એ ગંભીર પરિસ્થિતિ છે, એ સમય દરમિયાન આ મુદ્રા કરીને તમે તાત્કાલિક રિકવરી લાવી શકો, બરાબર છે? તમારા ઘરમાં દવાઓ કે કંઈ ન હોય તો તમે આ મુદ્રા કરીને એમને તાત્કાલિક રિકવરી લાવી શકો, ત્યાં સુધીમાં આપણે દવાખાને પહોંચીને એમની સારવાર કરી શકીએ. તો આ ત્રણ થી ચાર વસ્તુઓ વિશે હું તમને આની અંદર વાત કરીએ. સૌથી પહેલા જે વ્યક્તિઓને હૃદય એકદમ નબળું હોય, કોલેસ્ટ્રોલની તકલીફ છે, ખરાબ કોલેસ્ટ્રોલ, એલડીએલ, વીએલડીએલ, ટ્રાઇગ્લિસરાઇડ્સ, બરાબર છે, આની તકલીફ વધારે જોવા મળે છે, તો એમના માટે આ ખાસ વિડીયો છે. એમણે શું કરવાનું છે, કઈ એક થી બે વસ્તુ છે જે શિયાળા દરમિયાન તમે કમ્પ્લીટ વ્યવસ્થિત ખાઈ લો તો તમારે તમને ગજબનો ફાયદો થશે. આ જે વસ્તુ છે એ સૌથી પહેલી વસ્તુ, મેન વસ્તુ છે એ છે tulsi, જે આપણે tulsi માં તરીકે ઓળખીએ, એ tulsi ગજબના ફાયદા ધરાવે છે. આપણે જ્યારે પણ સવારમાં ઉઠીએ તો પાંચ થી સાત tulsiના પાન છે એ તમારે એનો રસ કાં તો કાઢી લો દસ બાર પાનનો, અથવા તો તમે એને ક્રશ કરી અને ડાયરેક્ટ ગળે ઉતારી જાઓ, બરાબર છે? ચાવવાનું નથી. તમે ચાવવું હોય તો એ પછી તમે બ્રશ કરીને એને દાંતમાં જે ખુસેલા જે tulsiના પાન હોય એને તમે કાઢી શકો. tulsi આની સાથે તમારે બીજી વસ્તુ લેવાની છે એ છે મરી.
આ બંને વસ્તુ એક એવું આપણા ayurved માં એવું કહેવાયેલું છે કે tulsi અને મરી સાથે તમે ખાવાનું રાખશો તો એ કોઈ પણ મરેલા વ્યક્તિને પણ જીવતો કરી શકે. મરેલા વ્યક્તિનો મતલબ છે કોઈ એવો માંદગીમાં ફસાયેલો વ્યક્તિ છે, દવાખાના ઘણા બધા કર્યા તેમ છતાં પણ એમને સોલ્યુશન નથી મળી રહ્યું, રોજ સવારમાં ખાલી દસ પાન tulsiના અને બે થી ત્રણ kala mari, આ ત્રણે વસ્તુને મિક્સ કરો, એને ક્રશ કરી લો, પીસી લો, પાણીમાં એક ગ્લાસ પાણીમાં એમને નાખી દો અને એ પાણી તમે પી જાઓ, બરાબર છે. આનાથી શરીરની અંદર કેન્સર જેવી ભયંકર તકલીફો હશે તો પણ થોડા મહિનાઓમાં, થોડા દિવસોમાં ધીરે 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 એના જે કેન્સરના જે ભયંકર નુકસાન કરતા જે કણો છે, જીવાતો છે, એ ધીરે ધીરે નાશ પામશે અને શરીર છે ધીરે ધીરે સારું થતું જશે. tulsi કે જે રોગ પ્રતિકારક શક્તિ વધારી શકે, આંખોની રોશની વધારી શકે, વાળ માટે, ચહેરા માટે, સ્કિન માટે, શરીરના દરેકે દરેક અંગ માટે, લોહી શુદ્ધ કરવા માટે ગજબની ફાયદાકારક છે. ત્યારે જ એમને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. માતાનો દરજ્જો એ જ વ્યક્તિને આપવામાં આવે અથવા તો એ જ વસ્તુને આપવામાં આવે કે જે આપણા જીવન માટે સૌથી અગત્યનું અને મહત્વપૂર્ણ હોય, જેમ કે આપણી માતા. ત્યાર પછી ઔષધિઓમાં હરડે છે એને પણ માતા સમાન દરજ્જો આપવામાં આવ્યો છે. અને વનસ્પતિઓ, વનસ્પતિજન્ય ઔષધિઓ છે એમાં આપણે tulsiને માતા તરીકે દરજ્જો આપવામાં આવ્યો છે, બરાબર છે. એ કોઈ વસ્તુ છે એ નોર્મલ એમનેમ જ નથી આપવામાં આવ્યું, બરાબર. તો એ વસ્તુ કેન્સર જેવી ભયંકર તકલીફો હોય, રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય, એટલે વારંવાર કોઈ વ્યક્તિ માંદા પડતા હોય, વારંવાર દવાઓ ખાવી પડતી હોય, વારંવાર કોઈ અશક્તિ નબળાઈ જેવી તકલીફો એમને ઉત્પન્ન થતી હોય, તો એમના માટે આ રામબાણ છે અને ગજબનું છે. એની સાથે મરી છે એ લોહીની અશુદ્ધિઓને દૂર કરે. કોલેસ્ટ્રોલ જે આપણી નસોની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ ભરાયેલું હોય તો એ કોલેસ્ટ્રોલને દૂર કરવાનું કામ છે એ મરી કરે છે. મરી ગજબનું શક્તિશાળી એક ઔષધિ કહી શકાય. tulsi અને મરી જે વ્યક્તિઓને રેગ્યુલર તાવ આવતો હતો, તો આજે તાવ આવ્યો છે, મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડ જેવા તાવ આવી ગયા છે, તો મરી અને tulsi આ બંને મિક્સ કરી પંદર વીસ પાન tulsiના અને ત્રણ થી ચાર મરી આ મિક્સ કરો, ક્રશ કરો, પાણીમાં નાખો. સવારે એક ટાઈમ અને સાંજે એક ટાઈમ, આવા બે ટાઈમ તમે દિવસમાં આપી દો. બે થી ચાર દિવસમાં એમની જે તાવની તકલીફ છે, શરદી, ઉધરસ કે એ પ્રકારની કોઈ તકલીફ હોય એનાથી છુટકારો મળી જશે. હવે જેમને એટેકની તકલીફ હોય અથવા તો હૃદયની તકલીફ હોય એમના માટે તો આ રામબાણ છે જ, પણ એની સાથે બીજી એક વસ્તુ છે એ છે અપાન વાયુ મુદ્રા, કે જે કોઈ પણ વ્યક્તિને એટેક આવી રહ્યો છે કે એ પ્રકારના છાતીમાં દુખાવો પડ્યો હોય, એમને તાત્કાલિક ધોરણે તમે આ હાથની એક મુદ્રા કરાવી દો, જલ્દીથી એમને રિકવરી મળશે. એ વાતની એક્યુપ્રેશર સાયન્સ છે, ayurved છે, એ ગેરંટી આપે છે. કઈ રીતના કરવાનું છે? આપણા હાથની પહેલી આંગળી છે, તર્જની આંગળી, અંગૂઠાના મૂળ ભાગમાં એને આ રીતના રાખી, અંગૂઠો એના ઉપર આ રીતના રાખી દો. બાકીની બે આંગળીઓ છે એના ટેરવાને અંગૂઠાના ટેરવા સાથે તમારે આ રીતના જોઈન કરવાનું છે. આ થઈ ગઈ વાયુ મુદ્રા, જેને બીજું નામ છે મૃત સંજીવની મુદ્રા. મૃત સંજીવની મુદ્રા એટલે મરેલા વ્યક્તિની વ્યક્તિ માટે પણ સંજીવની જેવું કામ કરી શકે એ મુદ્રા એટલે અપાન વાયુ મુદ્રા, મૃત સંજીવની મુદ્રા. આ એક મુદ્રા રેગ્યુલર સવારમાં પંદર મિનિટ, સાંજે પંદર મિનિટ, તમને કોઈ તકલીફ ન હોય તો પણ દિવસમાં એક બે વખત પંદર પંદર મિનિટ આ મુદ્રા કરીને તમારા શરીરને ફરીથી તમે તરોતાજા કરી શકો એ વાતની હું તમને જવાબદારી આપું છું. જમ્યા પછી તમે માત્ર પાંચ થી દસ મિનિટ આ મુદ્રા કરશો એટલે તમારા શરીરમાં જે ખોરાક અંદર ગયો છે એનું pachan વ્યવસ્થિત ફાસ્ટ થવાનું ચાલુ થશે. તમારા શરીરમાંથી ગેસ છે, વાયુ છે વધારાનો, એ બહાર નીકળવાનો ચાલુ થશે ઓટકાર સ્વરૂપે, બરાબર છે? એટલે તમને ત્યાં જ ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે આ મુદ્રા કોઈ સામાન્ય મુદ્રા નથી, માત્ર આટલું કરવાથી જ આપણા શરીરમાં એની તાત્કાલિક અસર થવાની શરૂઆત થઈ જાય છે. જે વ્યક્તિને હાર્ટમાં અથવા ડાબી બાજુ છાતીમાં દુખાવો થઈ રહ્યો હોય, એનો દુખાવો શાંત કરવો હોય, હું તમને નોર્મલ એક સિમ્પલ જણાવું કે કોઈને સ્નાયુનો કે કોઈ વાયુનો દુખાવો પણ હોય, વાયુ ભરાયો હોય એનો દુખાવો હોય, ખાલી તમે બંને હાથે આ મુદ્રા પાંચ દસ મિનિટ પંદર મિનિટ જેમ રેગ્યુલર વધારે કરશો એમ તમને પાંચ મિનિટમાં, દસ મિનિટમાં, પંદર મિનિટમાં ધીરે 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 રાહત મળી જશે, બરાબર છે? છાતીમાં વાયુ કે કોઈ અન્ય કારણથી દુખાવો હોય ને ખાલી આ મુદ્રા કરી નાખશો, દુખાવો શાંત થઈ જશે. heart attack ની અસર હોય, એટેકનો અસર હોય ને તમે આ મુદ્રા ચાલુ રાખીને દવાખાને જશો તો ધીરે ધીરે એટેકનો અસર છે ઓછો થઈ જશે. ભયંકર તીવ્ર અટેક હોય તો પછી તમારે આ આ મુદ્રા ન થાય તો પછી ન કરવી, નહીતર આ મુદ્રા ચાલુ રાખીને તમે દર્દીને દવાખાને લઈ જઈ શકો. ત્યાં સુધીની આ મુદ્રા જે પણ સાયન્સ કે જે રિસર્ચ થયું છે એમાં સાબિત થયું છે કે ગજબની ફાયદાકારક અને શક્તિશાળી મુદ્રા છે. પેટની કોઈ પણ બીમારી હોય, ગંભીરમાં ગંભીર બીમારી, pachan ન થતું હોય, લીવર, કિડની, આંતરડા, નાનું મોટું આંતરડું, હોજરી, પેનક્રિયાઝ, કોઈ પણ બીમારીમાં જબરજસ્ત રિઝલ્ટ આપે છે. અને ખાસ એક વસ્તુ, કોઈ પણ વ્યક્તિને ડાયાબિટીસ હોય તો એમનું ડાયાબિટીસ રિવર્સ કરવામાં પણ આ મુદ્રા મદદરૂપ સાબિત થઈ શકે. ઘણી વખત આપણે એવા અલગ અલગ વિડીયો જોતા હોઈએ, બરાબર છે, કે જે આપણા માટે કોઈ ફાયદાકારક જ નથી, અને આ વિડીયો જોઈએ કે જે ગજબનો ફાયદાકારક છે, તેમ છતાં પણ લોકો આ પ્રકારના વિડીયો છે લાઈક નથી કરતા અને શેર નથી કરતા. જે વ્યક્તિઓને જરૂર છે એમને પ્લીઝ આ વિડીયો બધાને શેર કરી દો, એટલે એ વ્યક્તિઓ કમસે કમ લાભ મેળવી શકે. tulsi અને મરી એ જે કાર્ય કરે છે એ જ કાર્ય આ મુદ્રા પણ કરે છે, બરાબર છે? તમારે તાત્કાલિક tulsi અને મરી તમારી પાસે ન હોય હાજરમાં તો તમે આ મુદ્રા કરીને તમારા દુખાવા, અશક્તિ, નબળાઈને દૂર કરવાનું કાર્ય રોજ તમે ખાલી મુદ્રા કરીને એ કાર્ય કરી શકો. વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો. આ પ્રકારના વિડીયો હું આ ચેનલમાં મૂકતો રહું છું. લાઈવ થઈને તમારા પ્રશ્નોનું સોલ્યુશન પણ આવનાર સમયમાં હું આપીશ. આભાર. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો બધાને શેર કરી દો.